ચલો મિત્રો, આજે આપણે ચેપ્ટર પાંચ સમાંતર શ્રેણીનો આપણે મોસ્ટ એમપી દાખલો જોવાના છે. તો વિડીયો ચાલુ કરતા પહેલા હજી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન પર ક્લિક કરો કે જેથી કરીને આપણે કોઈ પણ વિડીયો મૂકીએ તો સૌથી પહેલા તમારી પાસે આવે. તો આપણે વિડીયો ચાલુ કરીશું. કયા n માટે શ્રેણી બસો એકત્રીસ, બસો અઠ્યાવીસ, બસો પચીસ અપ ટુ અને ત્રણ છ નવ અપ ટુ ના n માં પદો સમાન થાય? તો પહેલા તો લખીશું કે બસો એકત્રીસ, બસો અઠ્યાવીસ, બસો પચીસ અપ ટુ. તો a બરાબર બસો એકત્રીસ, સામાન્ય તફાવત d બરાબર શું? બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે બસો અઠ્યાવીસ માઇનસ બસો એકત્રીસ તો માઇનસ ત્રણ. હવે આપણે લખીશું કે an બરાબર a plus n minus one into d. તો માટે an બરાબર a કેટલા છે? બસો એકત્રીસ, n minus એક, d minus ત્રણ. તો માટે an બરાબર બસો એકત્રીસ વત્તા માઇનસ ત્રણ n વત્તા ત્રણ. તો માટે an બરાબર બસો એકત્રીસ માઇનસ ત્રણ n વત્તા ત્રણ. તો માટે an બરાબર, હવે આ ત્રણ છે તો આપણે આવું લખી શકીએ કે માઇનસ ત્રણ n વત્તા બસો ચોત્રીસ, રાઈટ? અને બીજી શ્રેણી કઈ છે કે ત્રણ છ નવ અપ ટુ. તો a બરાબર ત્રણ, d બરાબર બીજું પદ માઇનસ પહેલું પદ, એટલે છ માઇનસ ત્રણ તો કેટલા આવે? ત્રણ. ચલો, હવે અહીંયા પણ આપણે જ કરીશું કે an બરાબર a plus n minus one into d. તો માટે an બરાબર a કેટલા છે? ત્રણ વત્તા n minus એક, d કેટલા છે? ત્રણ. તો માટે an બરાબર ત્રણ વત્તા ત્રણ n minus ત્રણ. તો માટે an બરાબર ત્રણ n. હવે શું કે છે? ના n માં પદો સમાન થતા, હવે આ બંનેને સરખાઈ દઈશું આપણે. શું કહીશું? સરખાઈ દઈશું. તો લખીશું કે હવે માઇનસ ત્રણ n વત્તા બસો ચોત્રીસ બરાબર ત્રણ n. બંનેને સરખાઈ દીધા. કેમ? કેમ કે સમાન લખ્યું છે એટલે. તો આ ત્રણ n માઇનસમાં છે તો કઈ જશે? પ્લસમાં, એટલે બસો ચોત્રીસ બરાબર ત્રણ n વત્તા ત્રણ n. તો માટે બસો ચોત્રીસ બરાબર છ n. તો માટે બસો ચોત્રીસ ભાગ્યા છ બરાબર n. તો માટે n બરાબર બસો ચોત્રીસ ભાગ્યા છ, તો માટે n બરાબર ઓગણચાળીસ. ચલો, હવે કેટલા આયા? n બરાબર ઓગણચાળીસ. હવે આપણે an બરાબર શું છે?
ચલો, હવે n બરાબર ત્રણ n બરાબર ત્રણ ગુણ્યા ઓગણચાળીસ, તો ઓગણચાળીસ ગુણ્યા ત્રણ કરીએ તો એકસો સત્તર, તો માટે n બરાબર એકસો સત્તર. તો હવે આપણે લખીશું, તેથી બંને શ્રેણીના ઓગણચાળીસમાં પદ સમાન થાય અને તેનું મૂલ્ય કેટલું આવ્યું? એકસો સત્તર હોય. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. કાલે ફરી એક નવા વીડિયો સાથે મળીશું.